જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે 8 વાગે. આશા રાખું કે તમે બધા આજે તાજા છો. હું પણ આજે તાજી છું. જો આજ તો પિયરમાં જ છીએ, હજુ નહીં નહીં, હવે નીચે આવું છું ઉપર. હવે જોઈએ નીચે બધા શું કરે છે. પેલી ચકલી છે બોલો, એ માળો કરે તે પણ આવીને બોલે ચકલી. શું કરી બધા? આ તો બધા ઊંઘવાનું ચાલે છે. આ તો બધા ઊંઘ્યા છીએ હજુ તો. પાર્ટી ચાલે, સમોસા પાર્ટી નહીં? આ તો બે રાતે કેટલા વાગ્યા સુધી જાગ્યા?
4.
હું એ 4 વાગ્યા સુધી, હું એ 4 વાગ્યા સી.
અમે તો
હું નથી આવતી દારૂ છે. જો પેલા સમોસા પાર્ટી ચાલે ને? ખાટલા બે ખાયા પાછી જો. તો બધા બેઠે. અવાજમાં સંભળાશે નહીં કશું.
બોલો ધવલ, ધવલ રાહ જોવી. ધવલ તો દક્ષુભાઈ એ રાહ જોઈ, ભૂખ લાગી એ બધાને પણ રાહ જોવી બધાને. આ હેડે અબુ નોકરી હવે. Bye bye.
Bye bye.
ના ભાઈ, હવે ખાઈને ઘેર હેડ. આબુ નોકરી હેડે ને અમે હવે ખાઈને ઘેર.
બાય કટલેસ.
ગોમહેણી હતી, વસ્તી વસ્તી દેખાશે. આજ તો બહુ ગોમહેણી છે. અને અમારા દક્ષુભાઈ જો છે તડકા બેહી રહે અને આ બધો હજુ આવી છે. દક્ષુભાઈ જમવામાં આવું બધું.
ઈસકા લઈને આવ્યો ભાઈ.
બપોરે ખાઈ પીને આવી, રાતનો ઉજાગરો હતો ને તે ઊંઘી જતી. હવે ઉઠી હું 4 વાગે. હવે ચા પીધી. ચા પીને હું તો નીચે ઊંઘી જતી, નીચે બોલે ભાઈના ઘેર. આ તો ઉપર આવી ત્યાં તો ઉપર તો કોઈ હદ નહીં. જો ઉપર ઘર બંધ અને આ બાજુએ કોઈ સજ નહીં. શિખર છો જ્યાં બધા ખબર જ નહીં મને તો ઉપર આવી તાર તો. હવે બેહું થોડી વાર, બધા આવતા જશે ચોક જશે ગમે તો ગોમક ચોક, એટલે હવે આવશી, બેહું થોડી વાર, પછી નીકળીએ અમે ગાંધીનગર જવા આવે. હા, અને આવજો દવાખાના આબુ હોય. હા, એટલે પેલા તો કાઢવા મળે એક્ટિવા ને બાઇક ને બધું. સવારે તો હતો કેટલો હલો હલો અને હવે બધી સોડીઓ હેડીએ ખરા. ઊનું ઊનું થઈ ગયું ગામમાં બધું ને. તો અમે આટલો પકોડી ખાવા ઊભો રહીએ. દક્ષુભાઈ એવો મસાલા પકોડી ખાય છે. ચોકડી પકોડી લઈ લીધી. આ મંદિર. રાતના વાગી ગયા છે 8. ઘેર આવી, ગાંધીનગર આવી ગયો અમે, જેમાં ભાભીએ ચોખા આપે. ઘેર આવી તો કચરા વાળ્યા, પોતું કર્યું, ચોક વાળ્યો, પછી ફૂલ છોડના બધાને પાણી પાયું બધાને. પછી તારા સાહેબને બધાએ ચા પીધો હતો, ચાના વાસણને બધું ધોયું, ચા નાસ્તાના બધો. અને મશીન કર્યું છે, જો કપડાં ધોવે છે મશીનમાં. જો અંધારું એટલે કદાચ દેખાતું હોય તો. અને આ કાલમાં ધોઈ જતી હતી, જો ઢગલો કરીને મૂક્યો હતો, તે હંકેલી મૂક્યો. હજુ તો પોતું કરીશું તો પંખા ચાલુ, પંખા બધા બંધ કરી દઈએ.
જો આ વાસણ ઘસી દીધા, પ્લેટફોર્મ પ્લેટફોર્મ બધું સાફ કરી દીધું, કારણ કે કાલ હું સાફ કરીને જ જઈ હતી, પણ પેલું સાહેબને સવારે ચા નાસ્તાને એવું બધું કર્યું ને એટલે બધું વાસણ એવું તો બગડી જ હોય ને, ગંધાતું તો કરી જ ને બધા. એટલે બાટલા બધા ખાલી પડ્યા હતા તે ભરીને મૂક્યા ને પ્લેટફોર્મ સાફ કર્યું, બધું સાફ કરીને હવે રસોઈ કરવાની બાકી છે. હવે રસોઈ કરી દઉં. ઘર પણ મસ્ત કમ્પ્લીટ કરી દીધું કચરા પોતું કરીને. હવે એકલી રસોઈ બાકી છે ને હજુ મશીનમાં કપડાં ધોવાઈ જાય તે વખત લઈને સૂકવી દઉં. હવે મશીન બસીન બધું કમ્પ્લીટ કરી દઉં. ચલો, હવે રસોઈ તૈયાર કરી દીધી છે. રસોઈ માટે રસોઈમાં બનાવી છે ખીચડી, ડુંગળી બટાકા શાક અને ભાખરીનો લોટ ભરી મૂકી દીધો છે. હવે ભાખરી કરી દઈએ. કેટલા 8:30 વાગી ગયા છે. હવે એ લોકો આવશે એટલે ભાખરી એકલી કરવાની બાકી છે, શાક ચડશે. અને મોટું ફાટી ગયું એટલે લાઈ બળસ હોય બધે. પેલું બહાર ઊંઘ્યા ને કાલે, એટલે બધું પવનનું બધું ફાટી ગયું એ બધા, તે લાઈ લાઈ બળસ હોય બધા. ભાખરી કરવાની એટલે કરી દઈએ. બીજું તો કોઈ સર નહીં હાલ. થાક તો લાગ્યો પણ કામ તો કરી જ દેવાનું. પણ કાલ રાતનો ઉજાગરો નહીં, કાલ રાતે હે ને 4 વાગે ઊંઘ્યા તમે, એટલે 4 વાગે ઊંઘ્યો ને પછી 5:30 હું તો ઉઠી જઈ, 1.5 કલાક હારું ઊંઘીશું. અને બપોરે ઊંઘ આવી ના આવી ને એ બધું હતું, કારણ કે અવાજ અવાજ હોય એટલે ઊંઘ તો આવે જ નહીં બપોરે. એટલે અડધો કલાક એ ઊંઘી નહીં હોય હું, એટલે ઉજાગરો તો સર કાલ રાતનો. અને પાછો આખા દાડો દોડ દોડ કરે, ગરમી એક બાજુ અને અવસર એટલે દોડ દોડ કરવાનું. આ હોય જઈએ ને ઉપર જઈએ નીચે જઈએ ને ઉપર જઈએ નીચે જઈએ ને બાજુવાળા ઘેર જઈએ, એટલે થાક લાગી જાય. અને ગામમાં જઈએ ને જમવા જઈએ, વાડીમાં હોલમાં જઈએ, મંદિરે દર્શન કરવા જઈએ, એટલે એમાં એમાં થાકી જઈએ. આવીને તો કોમ કર્યું, આખા ઘરનું કચરા પોતું કપડાં વાસણ બધું કર્યું અને હવે રસોઈ એકલી ભાખરી કરવાની હતી કરી દઈએ.
ચા ઢોળી ગયો.
હા,
ચા થોડી ઘણા આવતી હતી, ઢોળી દીધી.
કેટલી ધોવી? મારે કેટલી ધોવો જો આવીને પાર્લરેથી આવી અને જો અત્યારે તો આ કપડાં હુકવે અમે બીજી વખત ધોયેલો.
Yes, doing good.
એમાં યસ આ કેવું પાઉં. સાહેબ નાવા જાય, દક્ષુ દવા લેવા જ્યો પેલા મેડિકલમાં. અને ખીચડી ને શાક ને ભાખરીને બધું કરીને મૂક્યું છે. હવે હજુ ખાવાનું તો બાકી છે અમારે. હજુ તો દક્ષુ દવા લઈને આવે તાણે ખાવાનું. જો સોફામાં તો બધું જો રામરાજના પ્રજા સુખી એવું કામકાજ છે અમારા ઘરમાં. ખાઈ પીને નવરા થઈ ગયો.
કેટલા 9:45 તો થઈ છે હજુ. દક્ષુભાઈ તમારે ખોઈસી. જો 9:45 વાગી જશે. આ ઘડિયાળનું 9:30 થઈ ગયા અને આ ઘડિયાળમાં 9:45 થઈ જાય. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવજો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.